નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે 15 તારીખ સોમવાર, રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ આપણે જાણી લેશું, પણ ખેડૂતભાઈ આપણું જે મેઇન ચેનલ છે એના ઉપર આજે એક નવો વિડીયો મૂકી દીધો છે ચાફ કટરને લગતો. ઘણા બધા આપણા ખેડૂત મિત્રો છે એ હવે ગૌશાળાઓમાં અને પશુપાલનમાં આગળ વધી રહ્યા છે, તો એના માટે બેસ્ટ ભાવમાં સૌથી સસ્તામાં સસ્તું ગુજરાતની અંદર કોઈ પણ સાઇઝનું ચાફ કટર તમારે જોતું હોય ચારો કાપવા માટે, 1 એચપીથી લઈ અને પછી ટ્રેક્ટર સુધીના બધા જ સારી એવી ઓફરો સાથે, પ્લસમાં સસ્તા ભાવે અને સબસિડી જોડે. એટલે આ બધી વસ્તુનું આપણે એક વિડીયો મૂકી દીધો છે, તો જઈ અને જોઈ લેજો. આવો મોકો તમને પાછો નહીં મળે જો તમારે ચાફ કટર લેવું હોય તો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 527 રૂપિયાથી ઊંચો ભાવ 561 રૂપિયા હતો. તુવેર આજે 1050થી 1300 રૂપિયા, રાયડો 1120થી 1244, વટાણા 800થી 2000, કલંજી 3050થી 3630 રૂપિયા, એરંડો 1216થી 1304, કાળા તલ 3200થી 4130, મગ 1350થી 1820 રૂપિયા, પીળા ચણા 951થી 1115, સફેદ ચણાની વાત કરીએ તો 1125થી 1975. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 50 રૂપિયાથી 300 રૂપિયા, લસણ 400થી 1000, વાલ 305થી 929, ધાણા 1340થી 1470 રૂપિયા, ધાણી 1350થી 1675, તલ 1515થી 1970 રૂપિયા, ઝીણી મગફળી 770થી 1251, જાડી મગફળીની જો વાત કરીએ તો 950થી 1100, કપાસ 1401થી 1697. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો 3240 રૂપિયાથી 3532 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 480થી 570, ચણા 950થી 1116 રૂપિયા, તુવેર 1050થી 1286, મગ 1270થી 1735, ધાણા 1300થી 1484, સોયાબીન 780થી 855, તલ આજે 1400થી 2028, જાડી મગફળી 600થી 970, ઝીણી મગફળી 805થી 1050. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢની અંદર તો 3000 રૂપિયાથી 3480 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1268, ચણા 1000થી 1105, તુવેર 1000થી 1205, અજમો 680થી 3160, ધાણા 1100થી 1435, મગ 1300થી 1755, જાડી મગફળી 700થી 900, ઝીણી મગફળી 550થી 850 રૂપિયા, કપાસ 640થી 1470. જીરાની જો વાત કરીએ આજે તો 2500 રૂપિયાથી 3600 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 534થી 570, ડુંગળી 61થી 256, તુવેર આજે 1000થી 1261, સોયાબીન 716થી 836, મગ 1176થી 1576, વાલ 501થી 801, ચણાને 1001થી 1121, કલંજી 2401થી 4001, વટાણા આજે 1351થી 2301. લસણની વાત કરીએ ગોંડલમાં તો 421થી 831. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1111થી 2000, તલ 1000થી 2141, જાડી મગફળી 650થી 1056, ઝીણી મગફળી 700થી 1041, રાયડો 1011થી 1111, અડદ 1101થી 1300, ધાણા 800થી 1511, ધાણી 1000થી 1531, કપાસ 1101થી 1586. જીરાની જો વાત કરીએ આજે તો 2651 રૂપિયાથી 3651 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અત્યારે તમને જે આ ચાફ કટરવાળો વિડીયો દેખાય છે, જઈ અને જોઈ લેજો. દિવાળી ઓફર છે, પ્લસમાં સબસિડી છે અને એક તો હોલસેલ ભાવે છે, એટલે ગુજરાતના સૌથી સસ્તામાં સસ્તા છે ચાફ કટર તમને મળશે. એટલે જઈને વિડીયો જોઈ લેજો અને લાભ લેવા માગતા હો તો જરૂરથી એ નંબર ઉપર જઈ અને કોન્ટેક્ટ કરજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.